નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
કુમકુવા ગામે સત્સંગ ભજનનો ભવ્ય કાર્યક્રમ, આદિવાસી સમાજને સાંસ્કૃતિક માટે સંસ્કૃતિ માટે માર્ગદર્શન. કુમકુવા ગામે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જીતુભાઈ રવાજીભાઈ ગામિતના નિવાસસ્થાને ભવ્ય સત્સંગ અને ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ રાત્રે આઠ વાગ્યે થયો હતો અને તે રાત્રે એક વાગ્યા સુધી ભજન, કીર્તન અને આધ્યાત્મિક સત્સંગ સાથે ચાલ્યો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભર્યો માહોલ છવાયો રહ્યો હતો અને ઉપસ્થિત તમામ લોકો આત્મા પ્રેરિત થયા. કાર્યક્રમમાં હસમુખભાઈ મહારાજ દ્વારા આદિવાસી સમાજને પોતાની સંસ્કૃતિ, પરંપરા અને જીવન મૂલ્યો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. હસમુખભાઈના ઉપદેશને લોકો ખૂબ ધ્યાનથી સાંભળ્યા અને ત્યાર તેમના વચનોથી સમાજમાં આધ્યાત્મિક જાગૃતિને પ્રોત્સાહન મળ્યું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ, યુવાનો, બહેનો અને વડીલો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ આ અવસરે માજી મંત્રી કાંતિભાઈ ગામિત, પ્રકાશ શ્યામભાઈ ગામિત તેમજ ધર્મજાગરણ સંયોજકોની હાજરી રહી હતી, જેમણે કાર્યક્રમને વધુ પ્રભાવી અને ભાવભર્યો બનાવ્યો. આ કાર્યક્રમમાં હાજરી આપનાર તમામ ભક્તો માટે ખુશ ખબર એ છે કે ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી કપુરા ગામે હસમુખભાઈના આંગણે દિવ્ય રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથાના પ્રખ્યાત વક્તા શ્રી યશોદાજી દ્વારા રામકથા કરવામાં આવશે. યશોદાજીની કથાઓને સાંભળવા માટે ભક્તો દૂર દૂરથી આવતા હોય છે અને તેમના વચનો, કથાઓ અને ભજનો દ્વારા લોકોની આત્મા પ્રેરણા થાય છે. આ રામકથામાં તાપી જિલ્લાના સર્વ ભાઈ બહેનો, યુવાનો, વડીલો અને ભક્તજનોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. આ કથાના માધ્યમથી લોકો પોતાની સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાઓને વધુ નજીકથી સમજવા અને અનુભવવા સક્ષમ બનશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.